શું ગાંડાને?
ગાંડાને હાજો શિખામણ દે તો લાગે નહીં એમ.
ગાંડાને હાજો શિખામણ દે ન લાગે, પણ ગાંડાને ગાંડો મળે
હા
તો એ એકાબીજા હસે, હામા હામા દાંત કાઢે ને એકાબીજા સમજે.
હા, સમજે ને.
હા, પણ એક કર્મનો ગાંડો ને એક ભક્તિનો ગાંડો.
હા
કર્મનો ગાંડો હોય ને તો એ હસે હામા હામા, અને ભક્તિમાં જે ગાંડા હોય ને એ હસે.
હા
પણ હાજો કોઈ શિખામણ દેવા જાય ગાંડાને, ભક્તિમાં ગાંડાને, તો એનું સાંભળે જ નહીં. કારણ કે ગાંડો જે હોય ને એ એક તો પરમાત્માની ભક્તિમાં ગાંડો થઈ ગયો હોય, અને એક મગજના જેને હાફ માઇન્ડ હોય અથવા તો મગજની કોઈ બીમારી હોય, એ એક મગજથી ગાંડો થયો હોય અને એક પોતાની સુરતાથી ગાંડો થયો હોય પરમાત્માના શબ્દમાં.
હા હા હા
એટલે સુરતાથી જે ગાંડો થયો હોય ને પરમાત્માના શબ્દમાં, એ ગાંડો તો પરમાત્માની મોજ માણતો હોય, એ પરમાત્માની ભક્તિમાં ગાંડો બન્યો હોય.
હા હા.
એટલે એને પછી હાજો ગમે એવો શિખામણ આપે તો એનું એની પાસે હાલે જ નહીં,
હાલે જ નહીં, હાલે.
ન હાલે.
એમાં કહું અત્યારે અમુક અમુક ને એવી શિખામણ દઈએ પણ લાગતી જ નથી, લાગે જ નહીં, કારણ કે ગાંડો એવો બન્યો હોય ને, પણ એને હાથું લાગતું જ નથી એમ.
હા, પણ ગાંડો પોતાની મોજમાં જ હોય, પરમાત્માની ભક્તિમાં ગાંડો પડ્યો, અને બીજાને કાંઈ સાંભળવાની જરૂરત જ નથી.
હા
એટલે હાજા તો જે હોય ને હાજા બધે સંભળા રાખે અને સમજા રાખે, પણ ઓલા ગાંડા જે પ્રભુની ભક્તિમાં પાગલ બની ગયા છે એને કોઈની પડી નથી.
હા
મીરાબાઈ પાગલ જેવી વ્યવસ્થા નહોતી, નરસિંહ મહેતાની હતી, મીરાબાઈની હતી.
હા
સંતો કહે છે ને કે ભાઈ આપા બાપા ગાંડા, ગીગા બાપા ગાંડા, જલા બાપા ગાંડા, ગાંડી બની મીરા હતો ગાંડાની વણઝાર.
હા
એટલે પરમાત્માની ભક્તિમાં જે ગાંડા બની જાય ને એ તો બહુ ભાગ્યશાળી કહેવાય.
હા
પરમાત્માની ભક્તિમાં ગાંડું બનવાનું છે એ તો બહુ શ્રેષ્ઠ વસ્તુ છે.
હા હા
અને એ એની જે મોજ હોય છે એ મોજ પોતે જ માણતો હોય છે.
હા, એકલો જ મારતો હોય એમ.
સંસારમાં રહેવા છતાંય પોતાની મસ્તીમાં જ હોય, પોતાની મોજમાં જ હોય.
હા.
બીજું શું કહો છો? બોલો બોલો,
હે,
બીજું શું કહો છો? બીજું શું કહો છો?
બીજું તો એમ કીધું, ગાંડાને થોડુંક અડી ગયું હતું તો પછી મેં કીધું હવે ગાંડો તો ગાંડા સામે કોઈ ગાંડો આવે તો કઈક સમજાવી શકે, ને કરતા આ ગાંડાને કેમ સમજાવે એમ.
આ થોડુંક અડી જાય તો એ બહુ કહેવાય ને,
હા
થોડુંક અડી જાય ને તો એ બહુ કહેવાય. આમ નથી, એક આપણે દાના બાપુની એક વાત આવે છે, એક ભગત હોય છે,
હા
અને એ ભગત જ્યાં ભજન ગાવા જતા હોય ને ત્યાં ઢોલિયા ભાંગી નાખે.
હા.
અને ઢોલિયા વગર એ ભગત ભજન ગાય નહીં.
હા.
અને કોઈ બીજા ભજન ગાવા આવે ને તો એને ગાવા દે નહીં.
હા.
એને પ્રશ્નો કરે ને આનો અર્થ મને કે ને આ ભજનનો અર્થ મને કે ને.
હા.
એટલે આવા અર્થો પ્રશ્ન કર્યા રાખે કે તું ખરેખર ભજન તને ગાવાનો અધિકાર ત્યારે જ છે, મારા પ્રશ્નોનો જવાબ દે ને આ ભજનનો અર્થ શું ને આનો અર્થ શું. એટલે આવો એને અહંકાર થઈ ગયો હતો કે હું જ છું, મારા જેવું કોઈ નથી એમ.
હા. હા.
એટલે પ્રશ્નો કરી, 52 અક્ષરી કથણી બકણી કરી, વાદ વિવાદ કરી અને સામેવાળાને બિચારાને પાડી દેવો.
હા.
એટલે અભિમાનમાં આંધળો બની ગયો હતો. એને એમ થઈ ગયું હતું કે મારા જેવું કોઈ ભજન ગાતું જ નથી, મારા જેવો સત્સંગ કોઈને આવડે નહીં, મારા જેવું કોઈ જ્ઞાની છે નહીં.
હા.
આવા અહંકાર અભિમાનની અંદર એક ભગત એ પાગલ થઈ ગયા હતા. ભગત તો ન કહેવાય એને ત્યારે, ભગત તો અહંકાર તૂટે પછી ભક્તિ લાગે, પણ અહંકારી વ્યક્તિ પાસે ભક્તિ હોતી નથી.
હા. હા એમ.
હવે એમાં એક ગરીબ માણસના ઘરે મરણ થઈ ગયું.
હા.
હવે મરણ પ્રસંગે ભજન રાખવાના હતા, એટલે પછી મરણ થઈ ગયું ને પછી 4 5 કે 3 કે 5 દિવસે બેસણું રાખતા ને એને બેસણામાં ભજન રાખવાના હતા.
હા.
હવે એટલામાં એ ભગતની હાક બોલે.
હા.
ભગત હોય ત્યાં સુધી કોઈ ભજન ગાય નહીં,
હા.
અને કોઈ ભજન ગાય તો ભગતને આજે અટકાવે કે મારા પ્રશ્નના જવાબ આપો એમ. આવો અહંકાર થઈ ગયેલો.
હા.
પછી હવે ઢોલિયા વગર આ ભગત ભજન ગાય નહીં, ગરીબ માણસના ઘરે મરણ થઈ ગયું. હવે એની પાસે બિચારા પાસે ઢોલિયો હતો ને કરે હું.
હા.
પછી કોકે કીધું કે ભાઈ અહીંયા ચલાળામાં દાના બાપુ રહે છે, દાના બાપુ પાસે તમે જાઓ, એ તમારો કંઈક ભજન ગાવાની વ્યવસ્થા કરી દે.
હા.
પછી ચલાળામાં એ વખતે દાના બાપુ હતા, મહાન સંત વિરલા.
હમ.
એની પાસે આ ભાઈ ગયા ગરીબ માણસને, એને કીધું કે મારે મરણ થઈ ગયું છે ઘરે બાપુ, અને અમારે એરિયામાં એક ભગત છે, ભજન ગાય છે, અને એ ઢોલિયા વગર ભજન ગાતા નથી ને બીજા કોઈ ભજન ગાવા આવે તેને ગાવા દેતા નથી ને એને પ્રશ્નો કરે છે.
હમ. હા.
પ્રશ્નો કરીને મારા પ્રશ્નોનો જવાબ આપો ને આમ તેમ. આવો અહંકારી વ્યક્તિ છે, અભિમાની વ્યક્તિ છે એમ.
હા.
એટલે દાના બાપુએ કીધું કે જાઓ, એ ભાઈ એ ભગતને મારા સમાચાર દઈ દેજો કે દાના બાપુએ કીધું છે તમારે ભજન ગાવા આવવાનું છે, અને હું આવું છું.
હા. હા.
દાના બાપુએ પહેલાં ગરીબ માણસને કીધું.
હા.
એટલે પછી ગરીબ માણસ આવતો રહ્યો એના ઘરે, ને પછી એ જે ભજન ગાતા હતા જેને અહંકારી અભિમાન ચડી ગયો હતો કે મારા જેવું કોઈ નથી, હું જ સૌ, એ ભાઈ સુધી સમાચાર પુગાડ્યા.
હા.
એ અહંકારી જ્ઞાની અહંકારના આવી ગયેલો વ્યક્તિ પાસે, બરાબર?
હા.
એટલે એને જઈને કીધું કોઈ ભાઈ આજે ફલાણા ભાઈ જ્યાં મરણ થઈ ગયું છે અને આજે બેસણું છે, તો બેસણાના ભજન રાખ્યા છે, તમારે ભજન ગાવા આવવાનું છે. અને દાના બાપુએ તમને કેવરાવ્યું છે. એટલે આ ભગત દાના બાપુનું નામ સાંભળેલું એટલે એને એમ થયું કે ભાઈ દાના બાપુએ જો કેવરાવ્યું તો તો જવું પડશે.
હા.
એટલે પછી બેસણાના દિવસે દાના બાપુ આવી ગયા હતા અને પેલા ગરીબ માણસને કીધું કે તારી પાસે ખાટલી તો છે ને? કે ખાટલી નથી. પછી એક ખાટલી આપણે નેતરની હોટી આવે, નેતર તમે જોયું છે, પોલીસ પાર્ટી પાસે નેતરની હોટી વધારે હોય.
હા.
નેતર વાંકું વળી જાય પણ નેતર ભાંગે નહીં.
હા.
એટલે એવી જંગલમાંથી નેતરની હોટીઓ કાપીને એની ખાટલી બનાવી હતી.
હા.
અને ખાટલી સિંદરીથી ભરી લીધી.
હા.
અને એ ખાટલી માથે કે હાદુર આપણે હાદુર શું આ આપણે એ ભગતને કે ભજન ગાવા દેવાના.
હા.
એટલે પછી ખાટલી માથે હાંજ પડી એટલે ભજનનો સમય થયો એટલે દાના બાપુ આવી ગયા હતા અને એ ભગતે આવ્યા.
હા.
અને બધા બેઠા અને કીધું કે ભાઈ ભજન ગાવાનું છે. થોડીક વાતચીત થઈને પછી કે ભજન ચાલુ કરો, ભજનનો સમય થયો. એટલે એટલા ભાઈ ગોતવા માંડ્યા કે ભાઈ આમાં ક્યાંય ઢોલિયો તો છે નહીં.
હા.
એ કે હું તો અસલ સિંહ સૌ, ભજનનો સમ્રાટ સૌ, પૂર્ણ જ્ઞાની સૌ, મારા જેવું કોઈ નથી આ જગતમાં, અને હું તો ઢોલિયા ભાંગું છું, ઢોલિયા વગર હું ભજન ગાતો નથી અને બીજા કોઈને ગાવા દેતો નથી.
હા.
આવો અહંકાર મને કે આવો અહંકાર એને થઈ ગયેલો. એટલે આવી એને વાત કરી. એટલે દાના બાપુએ કીધું કે ભાઈ તારે કે છે ને આ ખાટલી રહીને ખાટલી ભાંગીને બતાય, ઢોલિયો પછી તને આપીએ, ઢોલિયાની વાત તો પછી, પહેલાં ખાટલી ભાંગી દેખાય.
હા.
એટલે ભજનની શરૂઆત કરીને ઓલા ભગત ભજન ગાનારા ખાટલી માથે બેઠા.
હા.
અને ખાટલી નેતરની હોટીની, એટલે ભગત ભજન ગાતા જાય ને આમ બે મચરકી મારે ને તો નેતરની હોટીની લાંબી થાય, ખાટલી લાંબી થાય.
હા.
અને વળી પાછી મચરકી મારીને બે બેહેન તો ખાટલી પાછી ભેગી થઈ જાય.
હા.
એટલે નેતરની હોટીઓની જે ખાટલી હતી એ આખી રાત ઓલા ભગતે ધમપછાડા કર્યા પણ એ ખાટલી ભાંગી નહીં.
હા.
બરાબર ને? દાના બાપુ આમાં બેઠા હતા.
હા.
હવે એમાં ભાઈ ભજન ગાતા જાય, મને રોમે રોમ રામ બાણ લાગ્યા, મને રોમે રોમ રામ બાણ લાગ્યા.
હા.
બરાબર. એમાં પછી ભજન પૂરા થયા એટલે દાના ભગતે બોલાવ્યો કે અહીંયા આવે ભાઈ, અહીંયા આવી કે. એટલે ગયા, બોલો એ કે આ ખાટલી કેમ ન ભાંગી? તો કે ના, ખાટલી ન ભાંગી.
તો કે તું ભજન ગાસ, સત્સંગ કરેશ, ભજન ગાસ, કથણી બકણી કરેશ અને પાછો બોલતો જાસ કે મને રોમે રોમ રામ બાણ લાગ્યા અને ભજન ગાતો જાસ.
હા, હા,
તો કે તને રોમે રોમ રામ બાણ લાગ્યા હોય, બરાબર, અને આટલા બધા તું ધમપછાડા કરેશ કે તને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ ગયું હોય, ભજનનું જ્ઞાન થઈ ગયું હોય, ભક્તિનું જ્ઞાન થઈ ગયું હોય, ભક્તિને તે જાણી લીધું હોય અને તું ઢોલિયા ભાંગતો ફરેશ અને આવો અહંકાર તને ઘરી ગયો છે કે મારા જેવું કોઈ નથી, તો આ ખાટલી તારાથી ન તૂટી અને તું ઢોલિયા ભાંગવાની વાત કરે છે એમ, બરાબર?
હા, હા, હમ, હા, હમ,
ઢોલિયા એટલે મોટા મોટા સાધુ સંતોને પાછા પાડવા, ભાંગવા એટલે મોટા મોટા સાધુ સંતોને પાછા પાડી દેવા એમ, એને ભાંગી નાખવા એમ કે તમારું જ્ઞાન ખોટું છે, એનું જ્ઞાન ભાંગી નાખવું, આવો અહંકારી.
હા, હા,
અને ખાટલી એટલે એક સાદો સીધો સાદો સરળ ને સહજ જીવન જીવનારો સાદો સિમ્પલ ભગત, એને એ ન ભાંગી ગયો, બરાબર?
હા, હા,
એટલે ન્યાય હારી ગયો. ત્યારે દાના બાપુએ કીધું કે ભાઈ તું ભજન ગાસ કે મને રોમે રોમ રામબાણ લાગ્યા અને આટલા બધા ધમપછાડા કરેશ, નકર કે ખાલી અહીંયા અમને તો ખાલી રામબાણની એક અણી અડી થઈ ગઈ, એક ખાલી તમે કીધું ને અડી ગઈ, એમ કે અમને ખાલી એક અણી અડી છે તો અમે છાનું મુના ચૂપ થઈને બેસી ગયા છે.
હા, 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 હા,
ખાલી રામબાણની, રામ નામના શબ્દની, રામબાણની, પરમપિતા પરમાત્મા રૂપી રામના શબ્દની અમને ખાલી અમારી સુરતાને એક અણી અડી છે.
હા,
અમારા આત્માને પરમાત્મના બાણની, પરમાત્મના જ્ઞાનના શબ્દના બાણની એક ખાલી અણી અડી છે તો અમે છાનું મુના બેસી ગયા છે અને તને રોમે રોમ લાગ્યા છે ને આટલા બધા ધમપછાડા કરે કે અહંકારી, અભિમાની, ઢોંગી, પાખંડી કે, અને તું આવી કથણી બકણી કરે કે મને રોમે રોમ બાણ લાગ્યા, મને આત્માની ઓળખ થઈ ગઈ, મને પરમાત્માની ઓળખ થઈ ગઈ, મને ભજન પ્રગટ થઈ ગયું છે, મને જ્ઞાન પ્રગટ થઈ ગયું, ખોટો ઢોંગ તારો ધંતુર કે બંધ કરજે.
હા, હમ, હા,
પછી અભિમાન તૂટી ગયું
હમ,
અને સાચું કહી દીધું કે ના, હું તો અહંકારમાં અભિમાનમાં કોઈ આમ બોલે તો આમ પાડી દઉં ને આમ બોલે તો આમ પાડી દઉં, કથણી બકણી સિવાય મારી પાસે કાંઈ છે નહીં, પોપટિયું જ્ઞાન છે, શીખેલું સાંભળેલું ને વાંચેલું છે, બાકી મને આત્મ અનુભવ બિલકુલ છે નહીં, મને પરમાત્માનો અનુભવ છે નહીં, મને જ્ઞાન કોઈ પ્રગટ થયું નથી.
હમ, હા,
હું તો આ બુદ્ધિ 52 અક્ષર બુદ્ધિ વિલાસ, આ બુદ્ધિનો વિલાસ કરી, વાણીનો વિલાસ કરી, વાણી અને પાણીનો પાર છે નહીં, તો વાણી વિલાસ કરીને લોકોને પાછા પાડવાના ધંધા કરું, બાકી અસલમાં મારી પાસે કાંઈ છે નહીં.
હમ, હા,
આવી ધાક ધમકીઓ આપી લોકોને, ભોળા પારવડાને ધાક ધમકીઓ આપી, બરાબર, અને 52 અક્ષરી બુદ્ધિ વિલાસા કરીને લોકોને ફસાવીને એના પૈસા હડફું છું, બીજું કાંઈ મારી પાસે છે નહીં.
હમ, હમ,
ત્યારે દાના બાપુના એ પગમાં પડી ગયો, પછી ત્યાંથી એનો સુધારો થયો.
હા,
તો એટલે કે ભાઈ અહંકાર જાજો હારો નહીં, જ્યાં અહંકાર હોય એને જ્ઞાન નથી ને જ્ઞાન હોય એને અહંકાર ન આવે.
નો આવે.
બરાબર?
સાચી.
જેવી રીતે રાવણને પોતાના જ્ઞાનનો અહંકાર થઈ ગયો તો જ્ઞાન નષ્ટ થઈ ગયું હતું.
હા.
નકર રાવણ ચાર વેદનો જ્ઞાતા હતા, ચાર વેદ, છ શાસ્ત્ર, 18 પુરાણ, ટોટલ એની પાસે પૂર્ણ જ્ઞાન હતું, પણ એક અહંકાર આવવાથી બધું જ્ઞાન એનું નષ્ટ થઈ ગયું હતું.
હા.
અને જ્ઞાનમાં ભૂલી ગયો અને માતા સીતા સતીનું એને હરણ કરી ગયો.
હા.
બરાબર?
હમ.
હવે માતા સીતા એટલે કે એ જે શાંતિ હતી ને એની શાંતિ, સીતા એટલે શાંતિ, ઠંડક, શાંતિ.
હા. હા.
એ શાંતિનું હરણ કરી ગયો કોણ? મનરૂપી અહંકાર રૂપી રાવણ.
હા.
આજ અને જે આત્મરામ છે, આત્મરામની અંદર જે શાંતિ હોય છે, સીતા એટલે આત્મરામની અંદર જે શાંતિ હોય છે તે શાંતિનું હરણ કરી જાય છે અહંકાર રૂપી રાવણ.
હા.
બરાબર? એટલે અહંકાર રૂપી રાવણે શાંતિનું હરણ કરી જાય એટલે પછી આ આત્માની અંદરથી પ્રગટ થતું મન, એ મનમાં એને ક્યાંય શાંતિ હોય નહીં.
ના.
કારણ કે અહંકાર આવી ગયો એટલે શાંતિનું હરણ થઈ ગયું. આત્માની અંદર જે શાંતિ હતી એ શાંતિ, સીતારૂપી શાંતિ એ હરણ થઈ ગઈ એટલે એનું મન વિચલિત થઈ ગયું અને મન જ્યાં ત્યાં ભટકવા માંડ્યું. અને પછી મનની તરંગોમાં આવી અને જેમ તેમ મન ફાવે એમ બોલે, મન ફાવે તેમ કથણી બકણી કરે, મન ફાવે તેમ વર્તન કરે.
હા.
આવી રીતે બધું હાલતું હતું એમ. એટલે કારણ કે શાંતિનું હરણ કરી જાય અહંકાર, અહંકાર આવે એટલે શાંતિનું હરણ થઈ જાય.
હા.
સીતારૂપી શાંતિનું ઠંડકનું હરણ થઈ જાય. બરાબર? એટલે મનની અંદર શાંતિનું હરણ થતાં અહંકારરૂપી શાંતિનું હરણ કરી જાય એટલે મન એનું વિચલિત થઈ જાય, મન એનું ભટકવા માંડે, મન એનું પછી જ્યાં ત્યાં માયામાં દોડવા માંડે.
હા.
એટલે આવી દશા એની થઈ ને પછી એવા મેં સાચો સંત મળે અને અહંકાર એનો તોડે, અહંકાર તોડે ને આ શાંતિરૂપી સીતાને એની પાસેથી છોડાવે અને એ શાંતિરૂપી સીતા એ મનની અંદર પ્રવેશ કરે અને મન શાંત થાય અને મન સ્થિર થાય, મન સ્થિર થાય એટલે આત્મા સુધી પહોંચે.
હમ. હા. હા. હા.
આ જ હિસાબ કિતાબ છે, બીજો કાંઈ છે નહીં.
ના ના, બરોબર.
તો આનો અર્થ એક જ કહેવાનો છે કે જ્યાં અહંકાર છે ત્યાં ભક્તિ નથી અને ભક્તિ છે ત્યાં અહંકાર નથી.
હા. હમ.
આ ભગત નોટ કરજો,
ના ના, બરોબર બરોબર, સાચી વાત.
કારણ કે અત્યારે તમે જુઓ એટલે અહંકારી એવા છે કે ના, અમે જ પૂર્ણ જ્ઞાની છે, અમારી પાસે જ જ્ઞાન છે, જ્ઞાનનો છાંટોય ન હોય.
હા, એમ મારે એમ જ કહેવાનું, છાટું કઈ છે નહીં અમુક અમુક જગ્યામાં.
હા, એટલે બધી કથણી અને બકણી જ હોય, વિશેષમાં કાંઈ હોય નહીં. અને થોડાક વાહવાહી કરનારા હુજુરિયા ભેગા હોય એટલે હુજુરિયા એના સપોર્ટ કરે કે ના ના, અમારું જ સાચું, અમારા ગુરુનું જ સાચું હોય.
હા. હા.
હાવ ઢોંગ પાખંડ, એના ચેલિયું ચેલા નહીં ખબર હોય, છતાંય એના ગુરુ, એના ચેલિયું ચેલા ગુરુને હવા ભરી અને દડા જેવો કરી નાખે, ફૂલવીને એક દિવસ ફટાક્યો કરી નાખે.
હા.
હોય નહીં ઠેકાણા વગરનો હાવ.
હા, ઓલા ખાટલાની જેમ.
હા, એટલે અહંકાર જ્યાં છે ને ત્યાં કાંઈ હોતું નથી, જ્યાં કાંઈક હોય છે ત્યાં અહંકાર હોતું નથી. અત્યારે બધા અહંકારમાં જ છે. અરે અત્યારે બધા કોઈ પરમાત્મા બને છે, કોઈ ભગવાન બને છે, કોઈ પ્રભુ બનવા માગે છે, કોઈ પૂજાવા માગે છે. આ જાત જાતના નવટંકી નાટક આ દુનિયામાં આવેલું છે અત્યારે.
ના ના, સાચી વાત બાપુ, સાચી વાત.
આમાં શું કરવું? એટલા માટે હું ઘણા ઓડિયોમાં બોલું છું કે ભાઈ સાચા ગુરુ આ કળિયુગમાં મળવા કઠિન છે. માતા પિતાની સેવા કરો, બાળકોને સારા સંસ્કારો આપો, હે, ગેરકાનૂની કાર્યોથી દૂર રહ્યો, બરાબર, ખોટા વ્યસનોને છોડો, શાંતિપૂર્વક જીવન જીવો, બધા હળીમળીને જીવો, ભાવ પ્રેમ રાખો, પ્રેમપૂર્વક રહો.
હમ.
આનું નામ જીવન છે ભાઈ. ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાના છે. આપણું કાંઈ છે નહીં, આપણે કાંઈ લેવા નથી ને આપણે કાંઈ લઈ જવાના નથી.
ના ના, બરોબર બાપુ.
એટલા માટે હું કહું છું કે ભાઈ ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, ચકલાને ચણ નાખો, ગાયોને નિરણ નાખો, કબૂતરને દાણા નાખો, બરાબર, માછલાઓને લોટ આપો, નિસહાયની સહાય કરો, બરાબર.
ના ના, બરોબર, સાચી. હમ.
કોઈ ગરીબ માણસ હોય તો એને કોઈ દવાખાનામાંથી દવા લઈ આપો, બીમાર હોય તો.
હા
આનું નામ જીવન છે, બાકી બધુંય ઢોંગ ધતુર છે.
હા.
વાતું એ કાંઈ વડા થાય એમ નથી. સત્યનો માર્ગ અપનાવો, સત્યને રસ્તે હાલો, બીજું કાંઈ નથી. અને બને તો દેને કો ટુકડા, લેને કો હરિનામ, તરને કો આધીનતા, ડૂબને કો અભિમાન.
હમ.
કે ભાઈ દેવા જેવો કાંઈ હોય તો એ ટુકડો છે, બરાબર, ટુકડો ત્યાં હરી ઢુકડો.
બસ. હા હા.
બાકી જ્યાં ટુકડો નથી ત્યાં હરી છેટો, ઢુકડો નથી.
હા, છેટો.
એટલે મારો તો આ હિસાબ કિતાબ છે ભાઈ, દરેક હારે હળી મળીને દ્યો, કોઈ ગમે તેમ જે બોલતું એને બોલવા દ્યો, બધા હવ પોતપોતાની રીતે મથે છે, મથવા દ્યો.
હા, તો કીધું મને તો ખાલી આમ ખાલી છાંટો જ કેવાય કે આમ એડ્યો તો કીધું મને આમ છે, કીધું આ તો બધું આ નકામું છે એમ.
હા, તે બધું નકામું છે. જેને ખબર પડી જાય કે ભાઈ આ મોહ માયા છે, આ શરીર પણ હું નથી, બરાબર, આ શરીરની બધી મોહ માયા છે, મનની તરંગો છે, બુદ્ધિ વાણીનો વિલાસ છે, વિશેષમાં કાંઈ નથી.
હા હા.
મારે એક દિવસ મરી જવાનું છે, આ દેહ છોડીને વયું જવાનું છે, તો શેની આ ઝંઝટ કોના માટે કરવી આ?
હા એમ.
પણ સંસારમાં રહી અને જે કાંઈ આપણાથી સત્યનો માર્ગ અપનાવાય, સત્યના રસ્તે જેટલું ચલાય એટલું ચલાય, બીજું કાંઈ છે નહીં.
હમ.
સારું, અને જે કોઈ કાંઈ કરતા હોય એને કરવા દેવાય, આપણે આપણા કામમાં વ્યસ્ત રહેવાય. કરતા હોય તે કરીએ, અવર ના કરીએ કામ કગ, નહીં તો ક્ષીર રહેગા કીચડ મેં ઉપર રહેગા પગ.
પણ આમ આપણા બાપુ ખોટું કઈક થતું હોય ને તો સહન ન થાય ને.
એટલે ખોટું જે કરતા હોય એને કરવા દેવાનું, અને આપણે સમર્થ હોય તેને કહી દેવાનું કે ભાઈ આ ખોટું છે, અને અસમર્થ હોય તો જોયા રાખવાનું, અસમર્થ હોય તો આપણે સમર્થ સામર્થ્યવાનને પ્રાપ્ત કરવાનું, પછી એને કહેવાનું.
હમ. હમ.
બરાબર?
હમ.
ખોટું કોઈ કરતા હોય તેને કહી દેવાનું, પણ આપણી માથે ખોટું કરવા આવે અથવા આપણી સામે ખોટું થતું હોય તો એને કહેવાનું એક વખત કે ભાઈ આ ખોટું છે, આનું પરિણામ તને મળશે. જો આપણે અસમર્થ છે ત્યાં તો એને કહેવાનું કે ભાઈ આનું પરિણામ તમારે ભોગવવું પડશે, આ ખોટું કાર્ય તમે ન કરો.
હમ. હમ. હમ.
બરાબર? છતાંય ન માને તો થયું. અને જો સમર્થ હોય આપણે એની પાસે તો આપણી રીતે પણ એને સમજાવી શકાય કે આ તારું અધર્મ છે, ખોટું છે.
હા. હમ.
બરાબર? એટલે જો સમર્થવાન નથી તો આપણે સામર્થ્યવાન બનો, આપણે પણ શક્તિ લાવો કે એનો સામનો કરી શકીએ ખોટાનો.
હા. હા.
બાકી ગભરાવા બભરાવા નહીં, બીવા બીવા નહીં કોઈથી. બરાબર?
બરોબર.
ખોટાને ખોટું કહી જ દેવાનું, એમાં બીક છે નહીં એમ.
ના.
આપણી પાસે સત્યનો માર્ગ છે તો પછી બીવાનું હું? સત્યના રસ્તે હાલનારને કોઈના બાપની બીક ન હોય, એ ગમે એને કહી દે, કારણ કે સત્યનો માર્ગ એની પાસે સત્યનો પાવર છે, સત્યની તાકાત છે.
ના હોય જ નહીં. હા.
એટલે સત્યની તાકાત, સત્યનો પાવર જેની પાસે હોય ને મૃત્યુની ફડક જ ન હોય, મોત તો એને મુઠ્ઠીમાં લઈને ફરતો હોય.
હા, એ મારેલો જોઈએ પણ.
હા, પણ આ બીક કોને લાગે? અધર્મના, અધર્મી, પાપી, ઢોંગી, છલી, કપટી, એ ભયભીત હોય, એ જ્યાં ત્યાં ભાગ્યા ફરતો હોય.
હા.
એ વાંથી વાં ભાગીને જાય ને વાંથી વાં ભાગીને જાય, થોડાક દી વાં રહીએ ને થોડાક દી વાં રહીએ ને થોડાક દી વાં, કારણ કે એને એક અજ્ઞાત ભય સતાવતો હોય છે, અજ્ઞાત બીક.
હા.
કારણ કે પોતાના જે પાપ કર્મ હોય ને એ બીક એને ડરાવતી હોય.
હા.
પણ જેની અંદર પાપ કર્મ છે જ નહીં, એને બીવાની કાંઈ જરૂરત જ નથી.
ના.
એટલે પાપ કર્મ અધર્મના માર્ગે ભય પ્રગટ થાય છે અને સત્યના માર્ગે ભયનો નાશ થાય છે.
હા.
સત્યના માર્ગે હાલો ને એટલે તમે નિર્ભય પદમાં આવી જાઓ છો, અને અધર્મના માર્ગે હાલો એટલે ભયભીત જ વાતાવરણમાં જીવતા હોય છે.
ના ના, બરોબર સાચું.
સારું, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.